ઉપરની બહુપદી આપેલી છે, તેના શૂન્યો કયા છે? બહુપદીના શૂન્યો એ એક્સની એવી કિંમત થાય જે બહુપદીને શૂન્ય બનાવે. એક્સની એવી કિંમત જે આ પદાવલીને શૂન્ય બનાવે, અથવા તમે કહી શકો કે એક્સની એવી કિંમત જે આ સમીકરણને સંતોષે, કારણ કે જો તે આ સમીકરણનું સમાધાન કરે તો તે આ પદાવલીને શૂન્ય બનાવે. તો હવે એક્સની એવી કિંમતો કઈ કઈ થાય? જો મારી પાસે બે બાબતોનો ગુણાકાર હોય તેના બરાબર શૂન્ય થતું હોય તો ક્યાં તો તે બંને બાબત શૂન્ય હોવી જોઈએ અથવા તેમાંની કોઈ એક બાબત શૂન્ય હોવી જોઈએ, કારણ કે શૂન્ય ગુણ્યા કોઈ પણ સંખ્યા શૂન્ય જ થાય. માટે કહી શકાય કે એક્સ વત્તા 7 બરાબર શૂન્ય હોઈ શકે, અથવા તે માટેની બીજી રીત એ છે કે એક્સ ઓછા 10 બરાબર શૂન્ય હોઈ શકે. હવે એક્સ વત્તા 7 બરાબર શૂન્ય કઈ રીતે હોઈ શકે? આપણે સમીકરણની બંને બાજુથી 7ની બાદબાકી કરીએ, તેથી આપણને એક્સ બરાબર ઋણ 7 મળશે અને અહીં આપણે સમીકરણની બંને બાજુ 10 ઉમેરીએ, તેથી આપણને એક્સ બરાબર 10 મળે. આમાંથી એક્સની કોઈ પણ કિંમત આ પદાવલીને શૂન્ય બનાવશે. જો અહીં એક્સ બરાબર ઋણ 7 હોય તો આ પદ શૂન્ય થાય. શૂન્ય ગુણ્યા કંઈ પણ કરીએ તો તેના બરાબર શૂન્ય જ મળે. તેવી જ રીતે જો અહીં એક્સ બરાબર 10 હોય તો આ પદાવલી શૂન્ય થશે અને શૂન્ય ગુણ્યા કોઈ પણ પદાવલી શૂન્ય જ થાય. આમ એક્સ બરાબર ઋણ 7 અને એક્સ બરાબર 10. તેથી અહીં આપણે આ વિકલ્પને પસંદ કરીશું.